Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
સિંચાઈ માટે પાણીની તંગીના પોકાર વચ્ચે કચ્છની જીવાદોરી સમાન નર્મદા કેનલમાં આજે વધુ એક વખત ગાબડું પડ્યું હોવાની ઘટના સામે આવી છે. જિલ્લાના અલગ અલગ વિસ્તારમાંથી પસાર થતી નર્મદા બ્રાન્ચ કેનાલ અને પેટા કેનાલમાં અવારનવાર ગાબડું પડવાની ઘટના સમયાંતરે બનતી રહે છે, જેને લઈને કેનાલ નિર્માણમાં વ્યાપક ગેરરીતિ થઈ હોવાના આક્ષેપો પણ ઉઠતા રહે છે. આ વચ્ચે આજે માંડવી તાલુકાના નાની ખાખર અને મોટી ખાખર ગામ વચ્ચેના વિસ્તારમાંથી પસાર થતી નર્મદા કેનાલમાં મસ્ત મોટું ગાબડું પડ્યું છે. ગાબડું પડવાથી કેનાલના પાણી નજીકના ખેતરોમાં ઘૂસી જતા વ્યાપક પ્રમાણમાં ખેડૂતોને નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. તો ઉનાળાના દિવસોમાં વિપુલ પ્રમાણમાં જળરાશિ વેડફાઈ છે. આ અંગે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ માંડવી તાલુકાના નાની ખાખર ગામ નજીકથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં અચાનક કોઈ કારણસર મોટું ગાબડું પડી ગયું છે, જેને લઈને કેનાલમાં વહેતા પાણી નજીકના ખેતરોમાં ઘૂસી જતા ખેડૂતોના ઉનાળુ વાવેતર ઉપર પાણી ફરી વળ્યા છે. તેમજ કેનાલ પાળે બનેલા ડામર રોડમાં પણ ક્ષતિ સર્જાતા અહીંથી પસાર થતા માલધારી અને ખેડૂત વર્ગને આવાગમન માટે હાલાકી ઊભી થઈ છે. કેનાલમાં અવારનવાર ગાબડા પડવાની સમસ્યા અંગે લોકોમાં કચવાટની લાગણી ફેલાઈ છે. આ દરમિયાન કેનાલમાં પડેલા ગાબડાનું સમારકામ ક્યારે થશે તે પ્રશ્નનો જવાબ નર્મદા નિગમના અધિકારીઓ જ આપી શકે છે.
ચાલો.
નમસ્કાર, મારું નામ બટુકસિંહ ખેંગારજી જાડેજા. આજરોજ સવારના દસ વાગ્યા આસપાસ નર્મદા કેનાલમાં મારી વાડી પાસે મોટું ગાબડું પડેલું. પહેલાં કેનાલની નીચેના ભાગમાંથી તળિયામાંથી ગાબડું પડ્યું, પાણી બધું મારી વાડીમાં આવવાનું ચાલુ થઈ ગયું. મોટા પ્રમાણમાં લાખો લીટર પાણી વહી ગયું અને મારી વાડીમાં ઓછામાં ઓછા ચારથી પાંચ એકર જમીનમાં મારે બાજરાનું વાવેતર કરેલું હતું, તે સંપૂર્ણપણે મારું વાવેતર બરબાદ થઈ ગયેલું છે. સાથે સાથ મારા બાજુમાં ભાઈની વાડી આવેલી છે. ભાઈના ખેતરમાં એરંડાનું કાપીને રાખેલા હતા, એ તમામ એરંડા ઓછા ત્રીસથી ચાલીસ મણ એરંડા પાણીમાં વહી ગયા, તણાઈને બહાર વોકળામાંથી બહાર નીકળી ગયા છે. આખા ખેતરની અંદર અમારે કમર સુધી પાણી ભરેલા હતા અને હજી કેનાલને બનીને બે વર્ષ થયા છે, હજી પાણી આવે દોઢ બે વર્ષ પૂરા નથી થયા અને બે વર્ષની અંદર આવડું મોટું ગાબડું આવી રીતના પડી ગયું છે અને આ ખેડૂતોને ફાયદાની જગ્યાએ તો વધારે નુકસાનકારક થઈ રહ્યું છે. આજે અમારા ત્રણેય ભાઈની વાડીની અંદર ઓછામાં ઓછું અમને પંદર લાખ જેટલું નુકસાન થયેલું છે. તો આના માટે સરકારશ્રીને સાથોસાથ નર્મદા કેનાલના અધિકારીઓને એક નમ્ર વિનંતી છે કે આવીને સર્વે કરે અને અમારે જે પણ નુકસાન થયેલું છે એ નુકસાનની ભરપાઈ કરી આપે, સાથોસાથ વહેલી તકે કેનાલને રિપેર કરી અને પાણી છોડવામાં આવે એવી અમારી માગણી છે.
જાડેજા મયુરસિંહ. મારા કાકાની વાડી છે, એની બાજુમાં મારી જમીન આવેલી છે. મારી વાડીમાં એરંડા હતા, એ બધા પાણીમાં તણાઈ ગયા. કાપીને તૈયાર રાખેલા હતા, એ તણાઈ.
કાપી.
Special report, Kabir news, Kutch.